Bhavnagar શહેરમાં મોડી સાંજે શરૂ થયેલો વરસાદ મોડી રાત સુધી શરૂ રહ્યો હતો. શહેર અને જિલ્લાના તમામ 10 તાલુકાઓમાં વરસાદ નોંધાવા પામ્યો છે. સૌથી વધુ મહુવા અને ઓછો ગારિયાધારમાં નોંધાયો છે. ભાવનગર શહેર અને જિલ્લામાં જોઈએ તો વરસાદ કલેક્ટર કચેરીના ડિઝાસ્ટર વિભાગ પ્રમાણે વલભીપુરમાં 27 એમએમ, ઉમરાળા 96 એમએમ, Bhavnagar 29 MM, Ghogha 58 MM, Sihor 57 MM, Gariadhar 15 MM, Palitana 61 MM, Talaja 34 MM, Mahuva 156 MM અને જેસર 72 એમએમ નોંધાવા પામ્યો છે. સૌથી વધુ મહુવામાં 6.5 ઇંચ, જ્યારે ઉમરાળામાં 4 ઇંચ અને જેસરમાં 3 ઇંચ, વલભીપુરમાં સૌથી ઓછો 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે.